હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો? તો મિત્રો મજામાં જશો ને? અમે પણ મજામાં જ છે. તો મિત્રો જય માતાજી, જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ. મિત્રો તો આજના વ્લોગમાં અમે આવી ગયા છે. તમે જોઈ શકો છો સવાર સવારમાં ખેતરમાં શેણામાં લીંદવા માટે આવી ગયા છે. ખેતરમાં લીંદવા માટે આવી ગયા છે આપણે શેણામાં, તમે જોઈ શકો છો. ઠંડી બહુ જ લાગે છે અમને. તો આ છે અમારા શેણા, તમે જોઈ શકો છો. શેણામાં ફૂલ આવી ગયા છે અને શેણા સરસના થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો આપણા શેણા કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો. અને શૈલેષભાઈ લીંદે છે, યશુના મમ્મી લીંદે છે, તમે જોઈ શકો છો.
જય માતાજી મિત્રો, શેણામાં લીંદવા આવી ગયા છે સવાર સવારમાં.
તો મિત્રો તમે જોઈ શકો છો આપણે સવાર સવારમાં લીંદવા આવી ગયા છે. આ છે અમારા શીણા મિત્રો. અમે ખેતીવાડીનું કામ કરીએ છીએ, ભાગ્યું રાખેલું છે. અમારે ઘરની જમીન નથી, અમે ભાગ્યું રાખીને આ વાવીએ છીએ. તો મિત્રો તમે જોઈ શકો છો અમે સરગવાની શીંગો બનાવી છે આજે અને જમવા પણ આવી ગયા છે. કામ કરતા હતા, અત્યારે આવી ગયા છે જમવા માટે, તમે જોઈ શકો છો. અમારે મકાઈના રોટલા અને સરગવાની શીંગો બનાવેલી છે. અને આ છે અમારી વાડી, તમે જોઈ શકો છો. તો મિત્રો આપણે શિયાળામાં મેથી ખાવા માટે મેથી વાવવાનું ચાલુ છે, તમે જોઈ શકો છો. યેસુના મમ્મી મેથી વાવે છે, તમે જોઈ શકો છો. શિયાળામાં ભજીયા બનાવવા માટે મેથી વાવવાનું ચાલુ છે. આ કેરામાં ધાણા વાવેલા હતા પણ ઉગ્યા નહીં, એટલે આપણે મેથી વાવી દઈએ. તમે જોઈ શકો છો આ ખેતરમાં આપણે ધાણા કમ્પ્લીટ થઈ ગયા છે.
તો આ ધાણા વાવેલા છે. તો વરસાદના હિસાબે આ કેરામાં ઉગ્યા નહીં, એટલે આપણે મેથી નાખવાનું ચાલુ છે. તો મેથી આપણે વાવી દીધી છે, તમે જોઈ શકો છો. થોડી થોડી નાખી દે આ કેરામાં હજી. તો મેથી વાવી છે અમે,
અરે, એમાં બુરાઈ ગઈ છે એટલે તમને એમ લાગે છે.
તમે જોઈ શકો છો. આ ખેતરમાં આપણે ધાણા વાવ્યા હતા. વરસાદના હિસાબે સરખા ઉગ્યા નહીં. પસાટમાં તમે જોઈ શકો છો, અડધા અડધા કેરા આ રીતના થઈ ગયા છે. વરસાદે નુકસાન કર્યું એટલે ફરી બીજી વાર વાવવા પડ્યા. ઓલી બાજુ તો બીજી વાર વાવ્યા છે. આવું છે મિત્રો. આ વરસાદે જો અડધા અડધા કેરા બધા પસાટે ઉગ્યા નથી ધાણા. આ બાજુ તો અમે બીજી વાર વાવ્યા છે. અહીંથી તમને જોવાતા હશે, અલગ લાઈન દેખાય છે, ત્યાંથી અમે બીજી વાર વાવ્યા છે. આ બધા બીજી વાર વાવ્યા છે અમે. આ કેરામાં એવું જ હતું, ધાણા ન ઉગ્યા એટલે પછી આપણે મેથી વાવી દઈએ. બીજી વાર વાવ્યા તોય નહીં ઉગ્યા. તો હવે મેથી વાવી દઈએ તો ખાવા થઈ છે. આ બોટલ ભરીને આપણે મેથી લઈ આવ્યા હતા, તમે જોઈ શકો છો. આટલી મેથી આપણે નાખી દીધી છે. આ મેથીના દાણા છે, તો એને હરખું દાટી દઈ. તો હાલો તો મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો હોય તો મિત્રો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી તમને રોજે નવા નવા વિડીયો મળ્યા રહે. અમે ખેતી વિશે વિડીયો બનાવીએ છીએ, તમે જોઈ શકો છો. હાલો તો મિત્રો, હવે આપણે વિડીયોને કરીશું એન્ડ. આ કેરાને આપણે દાટી દેવાના છે બિયા. દાણા નાખ્યા છે તો ઉંદર કાઢી ખાઈ જાય છે, ખિસકોલા કાઢી ખાઈ જાય છે, એટલે આપણે માટી વાળી દઈએ ઉપર. તો વિડીયોને કરીશું એન્ડ, મળીશું ન્યૂ વ્લોગમાં. જય માતાજી, જય જવાન, જય કિસાન. મિત્રો, લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.